વલસાડના રોલા હાઈવે પરની એક રેસ્ટોરન્ટ પાસે જોખમી બાઇક સ્ટન્ટ કરવાનું ઇવેન્ટ મેનેજર સહિતના બાઇકર્સને ભારે પડ્યું. ડુંગરી પોલીસે જોખમી સ્ટન્ટ કરવાનો યુટ્યુબ પર ફરતા થયેલ વિડીયોના આધારે ગુનો નોંધ્યો. ત્યારે વલસાડના રોલા ગામના હાઈવે પાસે આવેલ એક પ્રખ્યાત રેસ્ટોરન્ટના પાર્કિંગ સહિત નજીક આવેલ હાઈવે પર કેટલાક બાઇકર્સ જોખમી સ્ટન્ટ કરતા હોવાનો એક વિડીયો યુટ્યુબ પર વાયરલ થયો હતો, જે બાબતની જાણ ડુંગરી પોલીસને થતાં પોલીસે સક્ષમ અધિકારીની પરવાનગી વિના સ્ટન્ટ કરાવી ઇવેન્ટનું આયોજન કરનાર આયોજક સહિત જોખમી સ્ટન્ટ કરનારા 8 બાઇક ચાલકો મળીને કુલ 9 ઈસમો સામે ડુંગરી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ તાલુકાના રોલા ગામના હાઈવે પર આવેલ ટેસ્ટી ટચ રેસ્ટોરન્ટના પાર્કિંગમાં અને ત્યારબાદ રેસ્ટોરન્ટ પાસે આવેલ હાઈવે પર કેટલાક બાઇકર્સે જોખમી સ્ટન્ટ કર્યા હતા, જે સ્ટન્ટના વિડીયો યુટ્યુબ પર વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે ડુંગરી પોલીસે ઝીણવટભરી તપાસ કરી હતી અને જે તપાસ દરમિયાન આ ઇવેન્ટનું ઇન્ડિયા બાઇક વિથ ચાય એન્ડ પકોડા રાઇડના સંચાલક ઇવેન્ટ મેનેજરે શિવમ પવારે કર્યું હોવાની માહિતી મળી હતી. ત્યારે ઇવેન્ટનું આયોજન કરનાર સંચાલકે કોઈપણ સક્ષમ અધિકારીની પરવાનગી વિના અને જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનું ભંગ કરનાર ઇવેન્ટ મેનેજર સહિત બાઇક નંબર GJ 21 BR 5551, MH 02 AX 6014, GJ 19 AR 2599, GJ 21 BE 9013, GJ 05 PU 8043, GJ 05 EY 1487, GJ 03 A 9072 સહિત બાઇકના ચાલક મળીને કુલ 9 આરોપીઓ સામે ડુંગરી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
યા, વાહ યાર.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.